આપણે સુકન સમાણા હતા.
વીરા રતના
હા બેન સગુણા,
હે રાહા ફરકે મારી મહાકો વીરા, ફરકે મહારી મહાકો, માંડળી ધીરે રે હા વીરા, માંડળી ધીરે ધીરે હા વીરા, માંડળી ધીરે હા. હા વીરા, ના, અત્યારે આપણે ચાલતા ચાલતા દિલ્હીનગરની સરહદે પહોંચ્યા એવું લાગે છે ભાઈ.
હા બેન સગુણા, હા બેન,
આપણો રસ્તો કોઈ સોર આચરણે એવો ભાવ મને દેખાય છે વીરા.
ખરી વાત છે બેન સગુણા. ચાલતા ચાલતા ઠેઠ દિલ્હીની સરહદ ઉપર પહોંચી ગયા છે બેન. કોઈ સોર સોરના દીકરા કાળા સોર આપણો રસ્તો રોકીને ઊભા ઉપર મને પણ દેખાય છે બેન સગુણા. પણ તું ચિંતા ન કર મારી બેન, તું આ કદમના જાત નીચે બેસને કા હું લૂંટારાને સંભાળી લઉં છું બેન.
કોણ છે?
શું છે ભાઈ?
કોણ છો?
હે, જે હોય તે તારે શું કામ છે?
કોણ છો આ જંગલમાં આટો મારે?
જે હોય તે તમારે શું છે એમ?
એમને આ ખંખેરા કેને ભલામણા?
ઈ હોય જ તે હંધું એવું.
અમે આ જંગલના ઓલા ફોરેસ્ટ ગાર્ડના સિપાહી છીએ.
હે,
હા,
ત્યાં તડકાના શું આયા તમારો ઘર ભેગા થાવ
આ સિંહ દીપડા રખડે ને તું આ એટલે અમારે પૂછવું પડે, પૂછપરછ તો કરવી પડે ને.
એ દીપડા કરે. હે,
હા, પૂછપરછ તો કરવી પડે ને.
પૂછપરછ એમાં શું કરે? અમારા માવતર એમને નથી પૂછતા.
એટલે પણ અમારે પૂછવું પડે, તમે આ નહીં જાય નહીં કાંઈક થાય તો અમારી જવાબદારી હોય.
હવે આ જંગલમાં હું રખડો, ઘર ભેગા થાવ તડકાના.
આ ભાઈ, આ મને નહીં આવે લે.
હું આવ્યા કઉ છું.
એટલે અહીંયા ધંધો છે અમારો, ધંધો કરી છે.
હે, ધંધો કરો છો? હવે ઘર ભેગા થાવ. તે હું લેવા આવ્યા છો?
હે, માલ લૂંટવા આયા છો બાપ દીકરો બે? હે, ઘરે ઘરે તાર માલ પૂછીને આવ્યો છો? શું કીધું? આ લૂંટવાનું કીધું તું? શું કીધું તું? લુ- માલ લૂંટીને હવે ઘર ભેગો થા. ઘરે તારી માય નહીં ઓળખે.